નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. સરહદી વિસ્તારમાં વધુ એક આરોગ્ય સુવિધા. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે એનઆઈસીયુ ઓન વ્હીલ્સનું લોકાર્પણ કરાયું. સરહદી વિસ્તારમાં આરોગ્ય સુવિધા વધે એ માટે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સતત પ્રયાસો કરી રહ્યા છે. થોડા દિવસો અગાઉ થરાદ ખાતે જિલ્લાની સરકારી હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જ્યારે યુજીવીસીએલના સીએસઆર ફંડમાંથી થરાદ સરકારી હોસ્પિટલને 60 લાખના ખર્ચે તૈયાર થયેલ એનઆઈસીયુ ઓન વ્હીલ્સની નવી ભેટ મળી છે, જેનું અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે બાળ મૃત્યુ દર ઘટાડી શકાય એ માટે ખાસ કરીને નાના તાજા જન્મેલા બાળકને આઈસીયુની જરૂર પડતી હોય છે. બીજી હોસ્પિટલમાં બાળકોને જ્યારે રિફર કરવાના હોય ત્યારે નાના બાળકો માટેનું આઈસીયુ ઓન વ્હીલ્સે બનાસકાંઠા જિલ્લામાં થરાદથી શરૂ થવા જઈ રહ્યું છે. યુજીવીસીએલના સીએસઆર ફંડમાંથી 60 લાખના ખર્ચે બનાસકાંઠા આરોગ્ય વિભાગને આ સુવિધા આપવામાં આવી છે, જે બદલ રાજ્ય સરકાર, મુખ્યમંત્રી, યુજીવીસીએલ અને આરોગ્ય વિભાગનો હું આભાર વ્યક્ત કરું છું. આ સુવિધા સરહદી વિસ્તારના નવજાત અને નાના બાળકો માટે આશીર્વાદ બની રહેશે.
બાલ મૃત્યુદર ઘટાડી શકાય એ માટે ખાસ કરીને નાના બાળક, તાજા જન્મેલા બાળક, તેને ઘણી વખત આઈસીયુની જરૂર પડતી હોય છે અને બીજી હોસ્પિટલમાં જ્યારે રિફર કરવાના હોય તો નાના બાળકો માટેનું આઈસીયુ ઓન વ્હીલ એ બનાસકાંઠા જિલ્લાની અંદર થરાદથી શરૂ થવા જઈ રહ્યું છે. કોઈ બાળકને આવો પ્રોબ્લેમ હોય તો આઈસીયુ ઓન વ્હીલ જે રીતે મોટા માણસો માટે હોય છે તે જ પ્રમાણેનું નાના બાળકો માટેનું એની કેર સહિતનું અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. હું યુજીવીસીએલ ઉત્તર ગુજરાત વીજ કંપનીનો હૃદયથી આભાર માનું છું કે તેમણે સીએસઆરની અંદરથી આપણા હેલ્થ ડિપાર્ટમેન્ટને લગભગ 60 લાખ કરતાં વધારે ખર્ચ કરીને તેમણે આ એમ્બ્યુલન્સ આપી છે. બનાસકાંઠા જિલ્લા માટે આ એક આશીર્વાદરૂપ સાબિત થશે. અનેક નાના બાળકોના જીવ બચાવવા માટે એ મદદરૂપ થશે. પુનઃ જિલ્લાના પ્રજાજનો વતી રાજ્ય સરકારનો આરોગ્ય વિભાગ અને ખાસ કરીને ઉર્જા વિભાગનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો પણ હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું કે આ સરહદી વિસ્તાર માટે એક આશીર્વાદરૂપ કહી શકાય તેવું કામ ICU on wheel new born baby માટે અહીંયા એમણે આપ્યું છે.
બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર, બનાસ ડેરી અને સજીવન લાઈફ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા હાથ ધરાયેલો અત્યંત મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ બનાસકાંઠા જિલ્લાને હરિયાળું બનાસ બનાવવાના સંકલ્પ સાથે જિલ્લામાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન મળે એવા પ્રયાસો આદર્યા છે, જેના ભાગરૂપે આગામી સમયમાં બનાસકાંઠા જિલ્લો પ્રાકૃતિક કૃષિમાં સમગ્ર રાજ્યમાં આગવી ઓળખ ઊભી કરી એ દિશામાં મહત્વનો પ્રોજેક્ટ હાથ ધરાયો છે, જે અંતર્ગત સજીવન લાઈફ પ્રાઇવેટ લિમિટેડ રાજકોટ, બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર બનાસ ડેરી અને બનાસકાંઠાના તાલુકાઓના 6000 ખેડૂતો સાથે ઓર્ગેનિક સર્ટિફિકેશનનો પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવા માટેનો એગ્રીમેન્ટ કરવામાં આવ્યા હતા. આ પ્રોજેક્ટથી ઉત્તર ગુજરાતના ઇકોલોજીના ઇતિહાસમાં એક સુવર્ણ પ્રકરણ ગણાશે. ગુજરાત સરકાર, બનાસ ડેરી અને સજીવન લાઈફ પ્રાઇવેટ લિમિટેડ રાજકોટના સંયુક્ત ઉપક્રમે જિલ્લાના પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને ઓર્ગેનિક સર્ટિફિકેશન આપવાના મહત્વના પ્રોજેક્ટ અંગે જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે પ્રેસ કોન્ફરન્સમાં પત્રકાર મિત્રોને માહિતી આપી હતી. કલેક્ટર વરુણકુમાર બરનવાલે માહિતી આપતા જણાવ્યું કે આ પ્રોજેક્ટ જિલ્લાના છ તાલુકામાં અમલી બનશે, જેમાં 6000 ખેડૂતોને આવરી લેવામાં આવશે. પ્રાકૃતિક કૃષિને વેગ મળે, જિલ્લામાં વધુને વધુ ખેડૂતો આ દિશામાં વળે એ માટે ઓર્ગેનિક સર્ટિફિકેશન મેળવનાર ખેડૂતો દ્વારા ઉત્પાદિત ખેત પેદાશોને બજાર ભાવ કરતાં 10% પ્રીમિયમથી સજીવન ફાઉન્ડેશન દ્વારા ખરીદવામાં આવશે, જેથી ખેડૂતોનો ખર્ચ ઘટશે અને તેમની આવક વધશે. પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન પણ મળશે. અંદાજિત 3.5 કરોડના ખર્ચે આ સમગ્ર સિસ્ટમ ઊભી કરવામાં આવશે, જેમાં 3 વર્ષ સુધી તેના પર મોનિટરિંગ કરવામાં આવશે. દર મહિને વિઝિટ કરવામાં આવશે. બનાસ ડેરી અને સજીવન ફાઉન્ડેશન દ્વારા ખેડૂતોને ટેકનિકલ ઇનપુટ, ખાતર મેનેજમેન્ટ, માર્કેટિંગ સહિતની મદદ સાથે માર્ગદર્શન આપવામાં આવશે. આ પ્રોજેક્ટ પૂર્ણ કર્યા બાદ ત્રીજા વર્ષનું સર્ટિફિકેટ સર્ટિફાઈડ એજન્સી ગોપકા તરફથી આપવામાં આવશે. આ પ્રોજેક્ટનું મોનિટરિંગ ખેતીવાડી ખાતું અને બનાસ ડેરી તરફથી સંયુક્ત રીતે કરવામાં આવશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના માર્ગદર્શનમાં સમગ્રતા ગુજરાતના ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અભિમુખ થવા લાગ્યા છે, જેમાં બનાસકાંઠા જિલ્લો અગ્રેસર છે એમ જણાવતા સજીવન લાઈફના વડા નીતુબેન પટેલે કહ્યું કે આ પ્રોજેક્ટમાં સામેલ ખેડૂતોની સજીવન લાઈફ તરફથી કાર્બન ક્રેડિટના પ્રોજેક્ટમાં જોડવામાં આવશે, જેમ કે soil organic carbon, agro forestry અને બાયોચાર, જેથી આ પ્રોજેક્ટમાં જોડાયેલા ખેડૂતોને કાર્બન ક્રેડિટનો પણ લાભ મળી શકશે. આ પાયલોટ પ્રોજેક્ટમાં થરાદ, દિયોદર, ભાભર, દાંતીવાડા, અમીરગઢ, લાખણી તાલુકાનો સમાવેશ કરવામાં આવેલ છે, જેમાં કુલ 6000 ખેડૂતોને ભાવ મળશે, જેના 21 આઈસીએસ બનાવવામાં આવશે. બનાસ ડેરીના પ્રતિનિધિ અક્ષાંક કોચરે જણાવ્યું કે ગ્રુપનું ઓર્ગેનિક સર્ટિફિકેશન પણ દર વર્ષે ઇસ્યુ થશે, જેમાં સજીવન લાઈફના સ્ટાફ દ્વારા પ્રાકૃતિક ખેતી પરંપરા પ્રમાણેની સજીવન ખેતીની ડાયરીઓ બનશે, જેમાં વાવણીથી લઈને કાપણી અને માર્કેટિંગ સુધીની તમામ વિગતો મેન્ટેન કરવામાં આવશે. કૃષિ પ્રક્રિયા અને પ્રવિધિનું આંતરરાષ્ટ્રીય ધારાધોરણ પ્રમાણે દસ્તાવેજીકરણ કરવામાં આવશે. ખેડૂતોને આઈસીએસ ઓર્ગેનિક સર્ટિફિકેશનની પ્રક્રિયા, પ્રાકૃતિક ખેતી, વિવિધ પ્રકારની ખેતીની તાલીમો પણ દર વર્ષે સમયાંતરે વારંવાર આપવામાં આવશે. માસ્ટર ટ્રેનરો દ્વારા આ સેવાઓ ઉપલબ્ધ થશે. આ પ્રોડક્ટને અમૂલ અને બનાસના માધ્યમથી જિલ્લા, રાજ્યમાં ઉપલબ્ધ બનાવવામાં આવશે. પ્રેસ કોન્ફરન્સમાં બનાસ ડેરીના પ્રતિનિધિ કોચર, સજીવન લાઈફના વડા નીતુબેન પટેલ, નાયબ માહિતી નિયામક કુલદીપભાઈ પરમાર સહિત ઇલેક્ટ્રોનિક, પ્રિન્ટ મીડિયાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
तो हमारे माननीय चेयरमैन बनास डेयरी के शंकर भाई चौधरी जी के तो हरियालू बनास का जो उनका स्वप्न है, उस दिशा में काम करते हुए जिला सरकार के प्रयत्न से, जिसमें कि प्राकृतिक खेती पे करने के लिए हमारे राज्यपाल श्री का काफ़ी प्रोत्साहन उपलब्ध है, इन दोनों दिशाओं में काम करते हुए 6000 किसानों को बनासकांठा के 6000 हेक्टेयर ज़मीन पर ऑर्गेनिक सर्टिफिकेशन, जैविक सर्टिफिकेशन का ये कार्यक्रम आज बनासकांठा में हम इसकी शुरुआत कर रहे हैं। इसमें 3.5 साल में 6000 किसानों को गोपका का सर्टिफिकेशन उपलब्ध कराया जाएगा और इसमें पहले साल और दूसरे साल में भी जो भी उत्पाद होंगे उसमें बढ़ी हुई दर पर इन उत्पादों का हम प्रोक्योरमेंट कर पाएंगे और इसके बाद तीसरे साल से जब ये प्रोडक्ट्स ऑर्गेनिक्स का सर्टिफिकेशन हो जाएगा, तब इन प्रोडक्ट्स को अमूल और बनास के माध्यम से जिला, देश और राज्य के दूसरी जगहों पे भी हम उपलब्ध करा पाएंगे। इससे किसानों की आय में वृद्धि होगी। सॉइल ऑर्गेनिक कार्बन में 0.3 से 1% तक बढ़ाने का जो ये कार्यक्रम है, इसमें अपने पुरखों की खेती के सारी तकनीकों का इस्तेमाल करते हुए अगले 3 साल में हम ये सफ़र तय करने वाले हैं। बड़ा ही ऐतिहासिक दिन है।
26 વર્ષથી ધોળકાથી દેવભૂમિ દ્વારકા જઈ રહેલ પદયાત્રીઓના સંઘ માટે ઉપલેટાના સેવકો દ્વારા માનવ સેવા. છેલ્લા 26 વર્ષથી અમદાવાદના ધોળકાથી દ્વારકા જઈ રહેલ પદયાત્રીઓના સંઘનું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આગમન થતા પંથકના સેવકો દ્વારા માનવતાભર્યું કાર્ય કરીને સંઘમાં ચાલીને જઈ રહેલ પદયાત્રીઓ માટે વિશેષ માનવ સેવા પૂરી પાડવામાં આવે છે. ત્યારે આ સેવાઓ અને સુવિધાઓથી સંઘમાં પણ આનંદની લાગણી જોવા મળી હતી. ઉપલેટાના સેવકો દ્વારા ધોળકાથી લઈને દ્વારકા સુધી પદયાત્રા કરનાર ભક્તો, શ્રદ્ધાળુઓ માટે સેવકો અને આગેવાનો દ્વારા ખાસ વ્યવસ્થા કરી માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી સંઘ માટે વિશેષ સેવા પૂરી પાડી છે. જેમાં છેલ્લા 26 વર્ષથી શ્રદ્ધાળુઓ દ્વારા અમદાવાદ જિલ્લાના ધોળકાથી લઈને દ્વારકા સુધીની હોળીના ઉત્સવ નિમિત્તે ખાસ પદયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ પદયાત્રાની અંદર બહોળી સંખ્યામાં ભક્તો, શ્રદ્ધાળુઓ ધોળકાથી લઈને દ્વારકા સુધીની પદયાત્રાઓ કરે છે અને આ યાત્રા અંદર શ્રદ્ધાળુઓનો સંઘ દ્વારકા પહોંચી ઉત્સવની ઉજવણી કરે છે. જેમાં આ વર્ષે 26મું વર્ષ હોય ત્યારે ઉપલેટા ખાતે આ પદયાત્રીઓના સંઘની વિશેષ સેવા અને સુવિધાઓ પૂરી પાડવામાં આવી હતી. અમદાવાદના ધોળકાથી શરૂ કરેલી આ પદયાત્રા રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે આવી પહોંચતા ડુમિયાણી ગામ ખાતેના પટેલ સમાજ ખાતે બપોરના ઉતારાની વ્યવસ્થા રાખવામાં આવી હતી, જ્યાં સંઘના સંચાલકો દ્વારા પદયાત્રીઓ માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. જે બાદ રસ્તામાં જે રામજી કી ગ્રુપ દ્વારા પદયાત્રીઓ માટે ઉનાળાને ધ્યાને લઈ વરિયાળી શરબતની ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી.
જે સેવા છેલ્લા 3 વર્ષથી કરવામાં આવે છે. આ પદયાત્રીના સંઘ માટે રાત્રિ રોકાણની વ્યવસ્થા ઉપલેટાના નેશનલ હાઈવે પર આવેલા ઈસરા પાટિયા પાસે આવેલ ઇન્ડસ્ટ્રીઝ ખાતે રાખવામાં આવી હતી, જેમાં આ સંઘ છેલ્લા 26 વર્ષથી અહીંયા ઉતારો અને રાત્રિ રોકાણ કરે છે. ઉપલેટા ખાતે રાત્રિના સંઘના સંચાલકો દ્વારા પદયાત્રીઓ માટે રાત્રિ ભોજન અને રાત્રિ રોકાણની વ્યવસ્થા રાખવામાં આવી હતી. ત્યારે આ પદયાત્રીઓ માટે ઉપલેટાના સેવાભાવી યુવકો દ્વારા છેલ્લા 3 વર્ષથી વિનામૂલ્યે પદયાત્રીઓ માટે દૂધની વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે અને અહીંયા ઉપલેટાના એક માનવ સેવક દ્વારા 25,000નો આર્થિક સહયોગ પણ આપવામાં આવ્યો હતો. ત્યારે આ સંઘ છેલ્લા 26 વર્ષથી પદયાત્રા કરી ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા જાય છે અને હોળીના ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરે છે. ત્યારે આવી જ રીતે આ વર્ષે પણ આ સંઘ દ્વારા દ્વારકા પ્રસ્થાન કર્યું છે.
મારું નામ બારિયા રમેશ છે. હું ઉપલેટાનો રહેવાસી છું. અમે પગયાત્રાથી ધોળકાથી માણસ દ્વારકા લઈને જાય છે, એના માટે અમે વરિયાળી શરબત આજે રાખેલું હતું. 250થી 300 માણસ હતા અને અમે ગ્રુપ સર્કલ તરફથી વરિયાળીનું શરબતનું આયોજન કરેલું હતું. તેથી 50થી 40 માણસે અમે શરબત લોકોને પાયું અને કમસે કમ 2500થી 2000 માણસને અમે શરબત વરિયાળીનું આજે પાયું પાનેરાના પેટ્રોલ પંપની સામે. અમે આ 3 વર્ષથી કરીએ છીએ. અમે 30-40 માણસ છીએ.
મારું નામ નારાયણભાઈ સુવલભાઈ કુલ, ઉપલેટા ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન પ્રમુખ. આખી જે દ્વારકા ચાલીને જવાવાળા 300 જણા ધોળકાથી દ્વારકા જવાવાળાઓને આજે અહીંયા શરબત પાવામાં આવ્યું છે અને રાહદારીઓને જે રસ્તામાં જેટલા રાહદારીઓ 2500 2600 ગ્લાસ જેટલા રાહદારીઓ અને સંઘને શરબત પાયું છે શ્રી રામજી ગ્રુપ સેવા મંડળ તરફથી. આ 3 વર્ષથી આ સેવા કરે છે. સેવા તો અમારા ગ્રુપમાં એમ માનો ને કે 50 જણા છે. 50 3 વર્ષ થયા.
જય દ્વારકાધીશ. મારું નામ રબારી વિશાલ છે, ગામ કોલટ. હાલ અત્યારે અમે ધોળકાથી સંઘમાં દ્વારકા જઈએ છીએ અને અત્યારે હું અહીંયા ડુમિયાણીથી નીકળી રહ્યા છીએ અને ઈસરા પાટિયા અમારું રોકાણ છે રાતનું. સંઘમાં લગભગ 200 આજુબાજુ માણસનો સ્ટાફ છે અમારો. 26 વર્ષથી અમે જઈએ છીએ. હું ધોળકાથી દ્વારકા. સંઘનો હેતુ એટલે 26 વર્ષથી કન્ટિન્યુ સંઘ નીકળે જ છે ધોળકાથી. હું લગભગ 2-3 વર્ષથી આ સંઘમાં જોડાયો છું. 2-3 વર્ષથી હાલું છું આ સંઘમાં.
જય દ્વારકાધીશ. મારું નામ રોહનભાઈ માલજીભાઈ રબારી, ગામ ધોળકા. આ પદયાત્રા સંઘ છેલ્લા 26 વર્ષથી અવિરત ચાલે છે અને ભગવાન દ્વારકાધીશ કરશે તો અવિરત ચાલતો રહેશે. અમે હોળી તહેવાર નિમિત્તે છેલ્લા 26 વર્ષથી ફૂલડોલ ઉત્સવ અને હોળી તહેવાર નિમિત્તે પદયાત્રા લઈને નીકળીએ છીએ. આજે બપોરે ડુમિયાણી પટેલ સમાજમાં અમારું બપોર રોકાણ હતું. ત્યાં જમવાની વ્યવસ્થા, મિનરલ પાણીની વ્યવસ્થા અને બપોર વિરામની વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારબાદ પટેલ ઇન્ડસ્ટ્રીઝ ઈસરા પાટિયા બપોરથી લઈને રાત્રિ રોકાણનું અમારું આયોજન અહીંયા છે. સાથે અમારું ભોજન વ્યવસ્થા છે, પાણીની વ્યવસ્થા છે. રસ્તામાં સતત શરબત, ચા, પાણી, નાસ્તાનું આયોજન લોકો દ્વારા કરતા આવ્યા છે અને અમે એ સેવાનો લાભ લઈએ છીએ. અમારું ગ્રુપ 15થી 20 જણાનું છે, જે આ સેવામાં અમે કાર્યરત છીએ. ઓકે, 19, અરે શરૂઆત અમારી 7 તારીખ ત્રીજો મહિનો ત્યાંથી શરૂઆત થઈ પદયાત્રાની અને તારીખ 21/3ના રોજ અમે દ્વારકા પહોંચીશું. 22/3ની ધજા છે અમારી, જે ધજા ચડાવી પ્રસાદ લઈ અને દરેક છૂટા પડીશું.
ધાનેરા તાલુકાના ધાખા ગામ પાસે થયેલ બાઇક અને કાર વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક પર સવાર ત્રણ ઘાયલ અને સારવાર દરમિયાન એક બાળકીનું કરુણ મોત નીપજ્યું હતું. ધાનેરા તાલુકાના ધાખા ગામ પાસે ગઈ સાંજે કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો અને કાર ચાલક દારૂના નશામાં ગાડી ચલાવતા સામે આવતા બાઇકને ઉડાવી દેવામાં આવતા બાઇક ચાલક સવાર પર બેઠેલા લોકો ભંગોડાઈ ગયા હતા. ત્યારે આજુબાજુના લોકો દ્વારા 108ને જાણ કરવામાં આવી હતી અને 108 એમ્બ્યુલન્સ દ્વારા ઇજાગ્રસ્ત લોકોને ધાનેરાની રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ધાનેરાની રેફરલ હોસ્પિટલમાં સારવાર આપ્યા બાદ દર્દીઓની હાલત વધુ ગંભીર હોવાથી વધુ સારવાર માટે પાલનપુર રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતમાં ઈજા પામેલ સુખીબેન દલપતભાઈ તથા દલપતભાઈ સેંધાભાઈ, પિયુષભાઈ દલપતભાઈ અને નીતાબેન સેંધાભાઈ તમામ માજીરાણા પરિવારમાંથી છે અને આ તમામને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેમાંથી સારવાર દરમિયાન 8 વર્ષની નીતાબેનનું કરુણ મોત નીપજ્યું હતું.
જેનાથી પરિવારમાં ભારે આઘાત સર્જાયો હતો. ત્યારે ધાનેરા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધ્યો છે. ગાડીનો ડ્રાઈવર બાઇક ચાલકને ઠોકી ફરાર થઈ ગયો હતો. ત્યારે અકસ્માતની ઘટના બની ત્યારબાદ કોઈ વ્યક્તિ દ્વારા ગાડીનો વિડીયો બનાવતા ગાડી દારૂની બોટલ દેખાય છે અને ગ્લાસમાં પણ દારૂ કાઢી પીતો પીતો દારૂ ચલાવતો હોય તેવું લાગી રહ્યું છે. અને જો પોલીસને આ બનાવની યોગ્ય તપાસ કરવામાં આવે તો અકસ્માત નહીં પણ દારૂના નશામાં ધૂત બની ગાડી લોકો પર ફેરવી કહેવાય. જેથી આવા દારૂડિયાઓ સામે પોલીસે કડક કાર્યવાહી કરી આરોપીને તાત્કાલિક પકડી પાડી કડકમાં કડક સજા થાય તેવી કાર્યવાહી કરવાની જરૂર છે. આ ગાડીમાં પડેલ દારૂની બોટલનું DM news પુષ્ટિ કરતું નથી, વાયરલ વિડીયોના આધારે કહી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના કમાન્ડન્ટ હિંમતસિંહ રાઠોડે હોમગાર્ડ યુનિટ થરાદ કચેરીની મુલાકાત લીધી. આમંત્રિત મહેમાનો ડીવાયએસપી વરોતરિયા સાહેબ અને જિલ્લા કમાન્ડન્ટ થરાદ પીઆઈ સહિત અધિકારીઓનું યુનિટ કચેરીના ઓફિસર રમેશભાઈ દોહટે સાફો પહેરાવી સાલ ઉઢાડી સન્માન કર્યું. કાર્યક્રમમાં ડીવાયએસપી અને પીઆઈએ હોમગાર્ડની નાઇટ ફરજ દરમિયાન હોમગાર્ડે ચોરી થતી અટકાવી અને ઉમદા કામગીરી બિરદાવી. ઉપસ્થિત અધિકારીઓએ શુભેચ્છા પાઠવી યુનિટ તમામ ફરજો નિષ્ઠા સારી કામગીરી બદલ સન્માનપત્ર આપી સન્માનિત કર્યા હતા.
આજે જિલ્લાના હોમગાર્ડ કમાન્ડર તરીકે ચાર્જ સંભાળ્યા પછી થરાદ યુનિટની મેં પ્રથમવાર મુલાકાત લીધેલ. તો એ મુલાકાત દરમિયાન થરાદના વિભાગીય પોલીસ અધિક્ષક સાહેબ વારોતરિયા સાહેબ પણ હાજર હતા અને અમારા યુનિટના કમાન્ડિંગ ઓફિસર ડોહટ સાહેબ તેમજ પરેડ પણ યોજેલ હતી. સમગ્ર જવાનોએ સારી પરેડ કરી અને અમે અહીંથી જાણ્યું કે આ યુનિટની કામગીરી થરાદ વિસ્તારમાં ખૂબ જ સરાહનીય છે. તેના વિશેની માહિતી થરાદના પીઆઈ ચૌધરી સાહેબે પણ આપેલ.
લોકસભાની ચૂંટણીને અનુલક્ષી પાલનપુર ખાતે પ્રિન્ટિંગ પ્રેસના માલિકો સાથે બેઠક યોજાઈ. મુદ્રક અને પ્રકાશકના નામ અને સરનામા વિના કોઈ પત્રિકા અથવા પોસ્ટર છાપી શકાશે નહીં. લોકસભાની સામાન્ય ચૂંટણી તારીખ 16 માર્ચ 2024ના રોજ જાહેરાત થતાં સમગ્ર જિલ્લામાં આદર્શ આચાર સંહિતા અમલી બની છે. લોકસભા સામાન્ય ચૂંટણી 2024ને અનુલક્ષી પાલનપુર કલેક્ટર કચેરી ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં બનાસકાંઠા જિલ્લાના પ્રિન્ટિંગ પ્રેસના માલિકોની બેઠક યોજાઈ, જેમાં પ્રિન્ટિંગ પ્રેસના માલિકોને ચૂંટણી પંચ દ્વારા આપવામાં આવેલ સૂચનાઓ અને તેમને અનુસરવાની કાર્યવાહીથી વાકેફ કરવામાં આવ્યા. જે અંતર્ગત પ્રિન્ટિંગ પ્રેસના માલિકોને ચૂંટણી સંબંધી સૂચનાઓ આપતા જણાવવામાં આવ્યું કે લોક પ્રતિનિધિત્વ અધિનિયમ 1951ની કલમ 126 કની જરૂરિયાતો દર્શાવી તેના ઉલ્લંઘન માટે આ કાયદા હેઠળ પ્રિન્ટિંગ પ્રેસનું લાયસન્સ રદ કરવા સહિતના કડક પગલાં લેવામાં આવશે. ચૂંટણી અંગેની પુસ્તિકાઓ, પોસ્ટરો, ચોપાને અને પ્રેસ દ્વારા પ્રિન્ટ કરેલી આવી અન્ય સામગ્રી પ્રિન્ટ અને પ્રકાશકના નામ અને સરનામા પ્રિન્ટ લાઇનમાં સ્પષ્ટ રીતે દર્શાવવાની સૂચના પ્રેસના માલિકોને આપવામાં આવી છે. મુદ્રિત સામગ્રીની નકલ અને પ્રકાશકનું એકરારનામું મુદ્રકે જિલ્લા ચૂંટણી અધિકારીને મોકલવાનું છે અને જો રાજ્યના પાટનગરમાં તેનું મુદ્રણ કરવામાં આવ્યું હોય તો એવા મુદ્રણના 3 દિવસની અંદર તે મુખ્ય નિર્વાચન અધિકારીને મોકલવાનું રહેશે.
ચૂંટણી પંચ દ્વારા પત્રિકાઓ, પોસ્ટરો વગેરે છપાવવા ઉપર પણ જરૂરી નિયંત્રણ મૂકવામાં આવ્યા છે. કોઈ પણ વ્યક્તિ ચૂંટણીને લગતી જે પત્રિકાઓ અથવા પોસ્ટરો ઉપર તેના મુદ્રક અને પ્રકાશકના નામ અને સરનામા ન હોય તેવી કોઈ પત્રિકા અથવા પોસ્ટર છાપી કે પ્રસિદ્ધ કરી શકાશે નહીં. પત્રિકાઓ અને પોસ્ટર પર પ્રકાશક અને મુદ્રકનું નામ, સરનામું એટલા માટે જરૂરી છે કે કોઈ બાબત ગેરકાયદેસર હોય, લાગણી દુભાય તેવું હોય અથવા ધર્મ, જાતિ, જ્ઞાતિ, કોમ કે ભાષાને અસર કરે તેવું વાંધાપાત્ર હોય કે વિરોધીઓના ચારિત્ર્યનું હનન કરે એવું કંઈ ધરાવતો દસ્તાવેજ હોય તો તે વ્યક્તિ સામે શિક્ષાત્મક પગલાં લઈ શકાય. બેઠકમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી HK Gadhvi સહિત અધિકારીઓ અને પ્રિન્ટિંગ પ્રેસના માલિકો ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરમાં કાયદો અને વ્યવસ્થા પર ઊભા થયેલા સવાલ. શહેરના સિંધી કોલોની વિસ્તારમાં આવેલ બાળ મંદિર આગળ ખુલ્લામાં દારૂ મળી આવેલ અને બિયરની બોટલો, જ્યાં નાના ભૂલકા અભ્યાસ માટે જાય છે ત્યાં જ દારૂની બોટલો મળી આવતા લોકોમાં રોષ જોવા મળ્યો. ડીસામાં કાયદો અને વ્યવસ્થા સામે સવાલ ઊભા થયા. આદર્શ શિશુ મંદિર આગળથી જ દારૂની બોટલો મળી આવી. કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરના આક્રમક તેવર સામે આવ્યા. લોકપ્રચાર દરમિયાન ગેનીબેન ઠાકોરનું સરકાર અને વહીવટી તંત્રને હુંકાર. આવનાર સમયમાં પરિણામ આવશે તો તમારી લડાઈ લડવા કોઈ કચાશ નહીં રાખીશું. પહેલી લડાઈ ગાંધીજીના માર્ગે હશે. જો છતાંય તમે અન્યાય કે કામ નહીં કરો તો રાણી લક્ષ્મીબાઈનું પ્રેરણા પણ લેવી પડશે. છતાંય તમે નહીં માનો તો પછી ભગતસિંહ કે પછી સ્વામી સચ્ચિદાનંદ જેમ વીરતા પરમો ધર્મ નિભાવવો પડશે. ગેનીબેન દ્વારા ધાનેરાના વોડા ગામે પ્રચાર દરમિયાન કાર્યક્રમોમાં ઉત્સાહ રહ્યો.
એ કોઈ સમાજ સમાજ વચ્ચેની નહીં. મારી લડાઈ હંમેશા સરકાર સામે ને વહીવટી તંત્ર સામે રહી છે અને વહીવટી તંત્ર સામે લડાઈ લડવી એ પ્રજાના પ્રતિનિધિ તરીકે ચૂંટાઈને મૂકેલા પ્રજાના પ્રતિનિધિની એક ફરજ અને જવાબદારી છે. ત્યારે આવનાર સમયની અંદર આપના આશીર્વાદ થકી પરિણામ આવશે તો હું આપની કોઈ લડાઈ લડવામાં બાકી નહીં રાખું. લડાઈ મારી હંમેશા એવી હોય કે પહેલી લડાઈ મારી ગાંધી ચિંધ્યા માર્ગે હોય કે ભાઈ, ખૂબ અમે તમને વિનંતી કરા છે કે આ કામ કરી આપો, ખૂબ અમે તમારી પાસે અપેક્ષા રાખે છે કે અન્યાય ના કરો, અને છતાં પણ તમે કોઈ કારણોસર કામ નહીં કરો, અન્યાય કરશો અને કોઈના ઉપર જુલમ કરશો તો ગાંધીજીની વાળી વાતમાં નહીં માનો તો ક્યાંક ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની પ્રેરણા લેવી પડે, વીર ભગતસિંહની લેવી પડે કે સચ્ચિદાનંદ બાપુની વીરતા પરમો ધર્મ નિભાવવો પડે. તો આજ સુધી મેં ક્યાંય પીછે હટ કરી નથી.
ધાનેરાના વોડા ગામે ગેનીબેનના ઉમેદવારી ફોર્મ પહેલા ડિપોઝિટ આપી. મોટી સંખ્યામાં મહિલાઓ દ્વારા ગેનીબેન ઠાકોરને સુકનના રૂપિયા આપ્યા. ઠાકોર સમાજના અન્ય સમાજના લોક પ્રકાર દરમિયાન ગેનીબેનને 10, 20 અને 50, 100, 500 રૂપિયા આપ્યા. દીકરી જ્યારે પિયરમાં આવે ત્યારે શુકનના રૂપિયા આપતા હોય છે. આ પૈસા સુકનના સમજી ડિપોઝિટ માટે રાખીશ તેવું ગેનીબેને કહ્યું.